હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ મગધ નરેશની વાર્તા. એકવાર મગધ નરેશે કૌશલ પ્રદેશ ઉપર આક્રમણ કરી દીધું. એ યુદ્ધમાં કૌશલ નરેશની હાર થઈ. કૌશલ નરેશે મગધના રાજાને વિનંતી કરી કે મારા રાજ્યના આ પંદરથી વીસ લોકોને આપ જવા દો, બીજા બધાની સાથે આપને જે કરવું હોય તે કરજો. મગધ નરેશે તેમની વિનંતીને સ્વીકાર કર્યો. કૌશલ નરેશ એ વીસ માણસોને વિદાય કરીને થોડી વાર પછી પોતાના પરિવાર સહિત યુદ્ધ કેદી બનીને મગધના રાજા સમક્ષ હાજર થઈ ગયા. મગધ નરેશે વિચાર કર્યો હતો કે કૌશલ નરેશ પણ ભાગી જશે, પરંતુ તેમણે પોતાની પાસે પાછા આવી ગયેલા જોઈને તેઓને પણ નવાઈ લાગી. તેમણે પૂછ્યું કે જેમના જીવનની સુરક્ષા માટે આપ સ્વયં બંદી બનીને મારી સામે હાજર થઈ ગયા તે વીસ જણ કોણ હતા? ત્યારે કૌશલ નરેશે કહ્યું કે હે રાજન, તેઓ બધા મારા રાજ્યના વિદ્વાનો તથા સંતો હતા. રાજ્યની ઓળખ તે રાજ્યના આદર્શો, મૂલ્યો, સત્કાર્યો તથા સંસ્કારોથી થાય છે. હું ભલે ને માર્યો જાઉં, પરંતુ અમારી ઉચ્ચ પરંપરાઓને જીવંત રાખવા એ બધા જીવતા રહે તે અત્યંત જરૂરી છે. આવું સાંભળીને મગધ નરેશ હતપ્રભ થઈ ગયા. તેમણે કહ્યું કે જે રાજ્યમાં ધર્મ, દયા, પરોપકાર, આદર્શો તથા સંસ્કારોને આટલું ઊંચું સ્થાન આપવામાં આવે છે તેને હું કઈ રીતે મારા આધિપત્યમાં રાખી શકું? આવું કહીને તેમણે કૌશલ નરેશને સન્માન તથા આદર સહિત મુક્ત કરી દીધા. જય શ્રી કૃષ્ણ.